નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 5 દિવસોમાં વરસાદથી વંચિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. 28મી જૂનથી 5મી જુલાઈ સુધી રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત જુલાઈના અંત સુધી કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદ થવાની શક્યતાઓ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા ચેમ્પિયન 2024. ટીમ ઇન્ડિયા માટે વર્લ્ડ ચેમ્પિયન બનવું બિલકુલ સરળ ન હતું. એક સમયે સાઉથ આફ્રિકાના ટીમને જીતવા માટે 30 બોલમાં માત્ર 30 રનની જ જરૂર હતી, પરંતુ તેમ છતાં ટીમ ઇન્ડિયાના ત્રણ બોલરોએ મેચને સંપૂર્ણપણે બદલી નાખી હતી. એકંદરે ટીમ ઇન્ડિયાનું ટી20 વર્લ્ડ કપ જીતવાનું સપનું 17 વર્ષ બાદ પૂર્ણ થયું છે. જે જણાવી દઈએ કે 11 વર્ષ પછી ટીમ ઇન્ડિયાએ કોઈપણ આઈસીસી ટ્રોફી જીતી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો 65 લાખ લોકોને રૂપિયા 7,000નું પેન્શન મળશે. કેબિનેટમાં 1 જુલાઈથી પેન્શનમાં વધારાની ચર્ચા થઈ હતી. આ હેઠળ આપવામાં આવતી રકમ રૂપિયા 3,000થી વધારીને 4,000 કરવામાં આવી છે. નિર્ણયને તેમને મંજૂરી આપી હતી. નક્કી કરવામાં આવ્યું છે કે 1 જુલાઈથી વધેલા પેન્શનને ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકને છેલ્લા 3 મહિના સાથે મળીને આગામી મહિનામાં 7,000 રૂપિયાનું પેન્શન મળશે. 65 લાખ લાભાર્થીઓને આ રકમનું વિતરણ કરવામાં આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે મળશે વીજળી. ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રે વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતોએ કરી રહ્યા હતા. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરાઈ છે. ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણીમાં આ સર્વ સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું રહ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જુલાઈથી જીઓના રિચાર્જ પ્લાન થયા મોંઘા. દેશની સૌથી મોટી ટેલિકોમ કંપની તેના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કર્યો છે. હવે યુઝર્સને ડેટા અને કોલિંગ માટેનું રિચાર્જ મોંઘું પડશે. પહેલાં જે પ્લાન 28 દિવસની વેલિડિટી સાથે રૂપિયા 239માં મળતો હતો, હવે રૂપિયા 299માં મળશે. જીઓએ અલગ પ્લાન લોન્ચ કર્યો. જીઓના નવા પ્લાન 3 જુલાઈથી અમલી બનશે. દેશની તમામ ટેલિકોમ કંપનીઓએ તેના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કરવા જઈ રહી છે. ઉપરની તસવીરમાં જીઓના પ્લાન તમે તપાસી શકો છો.